નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 25-11-2024ને વાર સોમવારના બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના હરાજીના તમામ જણસીના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોતા પહેલા ખાસ કરીને ચેનલમાં નવા હોય અને દરરોજે દરરોજના તાજા બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું 4150થી 4670, રાયડો 1345 રૂપિયા, શેણા 900થી 1365, મેથી 1050થી 1150 રૂપિયા, અડદ 1005થી 1425, ધાણા 870થી 1470, જુવાર 524થી 790, વરિયાળી 1245થી 1475 રૂપિયા, તલ સફેદ 2195થી 2840, ઘઉં ટુકડા 574થી 679, મગફળી 925થી 1135, કપાસ 1100થી 1511 રૂપિયા, બાજરી 535 રૂપિયા, તલ કાળા 4000થી 4540 રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરું 2000થી 4455, એરંડા 1220 રૂપિયા, ચણા 1042થી 1406, અડદ 1000થી 1475 રૂપિયા, ધાણા 1000થી 1360, સોયાબીન 650થી 832, જુવાર 610થી 750, તલ કાળા 2000થી 4445 રૂપિયા, તલ સફેદ 1200થી 2920, ઘઉં ટુકડા 562થી 702, ઘઉં લોકવન 555થી 681, મગફળી ઝીણી 800થી 1096 રૂપિયા, મગફળી 871થી 1204, કપાસ 900થી 1521 રૂપિયા.